નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે એ જોઈ શકશો. ચાલો મિત્રો, એક નવા ટોપિક સાથે ફરીથી આજે આપણે શરૂઆત કરીએ. તો મારે થોડુંક તમને એક સામાન્ય જ્ઞાન જે છે એ શરૂઆતમાં પાછું યાદ કરાવું છું, ખાસ ધ્યાન આપજો કે ઉંમરની અંદર મિત્રો ત્રણ પરિસ્થિતિ છે, ખાસ ધ્યાન રાખજો. ઘણા બધા લોકો હજુ પણ ભૂલ કરે છે. આ ત્રણ પરિસ્થિતિની અંદર કેવી કેવી પરિસ્થિતિઓ છે, તો એક તો જાણે અત્યારે જે હાલની ઉંમર જે છે એને કહેવામાં આવે છે અત્યારની કરંટ અથવા તો તાજી અત્યારની ઉંમર, બરોબર, એને કહેવામાં આવે છે હાલની ઉંમર. અને જે હાલની ઉંમર પહેલાં જે આવે છે એ ખરેખર ભૂતકાળ છે, બરોબર છે, એને શું કહેવામાં આવે છે? ભૂતકાળ, એટલે કે જૂનવાણી ઉંમરો. હવે 5 વર્ષ પહેલાંની ઉંમર કહીએ તો આપણે એને પહેલા શબ્દ કીધેલું છે કે હાલ જે છે એ હાલની અંદરથી જો તમે ભૂતકાળમાં જાઓ એટલે કે તમે નાના બનો તો એને પહેલાંની ઉંમરો કહેવામાં આવે છે. અને હાલની ઉંમરની અંદર જો તમે કાંઈક ઉંમર હજુ ઉમેરો તો એ ભવિષ્યકાળમાં ખરેખર તમે જતા રહો છો. તો અહીંયા આપણે કેવી વાત કરેલી હતી, તો કે અહીંયા એને પછી શબ્દ કહેવાય અથવા તો આને બાદ પણ ઘણી વખત કહે છે કે 5 વર્ષ બાદ, 7 વર્ષ બાદ, 5 વર્ષ પછી, 7 વર્ષ પછી. તો આ વસ્તુની અંદર ખરેખર હજુ કેટલાકને ભૂલો પડે છે, ખરેખર ભૂલ ના પડવી જોઈએ, બરોબર ધ્યાન રાખજો. ચાલો, અત્યારે કોઈ એક વ્યક્તિની ઉંમર માનો કે 20 છે, અત્યારે હાલમાં 20 છે, તો આના પરથી તમે ફટાફટ પહેલાંની ઉંમર અને પછીની ઉંમર જે છે એ ક્યારેય પણ ભૂલ વગર વિના સંકોચે કહેવા જોઈએ, બરોબર. તો ખાસ ધ્યાન રાખજો, જો અત્યારે ઉંમર 20 હોય તો ભૂતકાળમાં કેટલી હોય, બરોબર, એટલે કે નાનો હતો ત્યારે કેટલી હોય. તો હવે માનો કે હું તમને 5 વર્ષ પહેલાંની કહું, અહીં વર્ષ પણ તમને આપવા પડશે, 5 વર્ષ પહેલાંની કહું તો ખરેખર 15 હોવી જોઈએ, બરોબર ને. ભૂતકાળમાં એ 5 વર્ષ પહેલાં 15નો હોય તો જ અત્યારે 20નો હોય. અને જો 5 પછીની હું તમને ઉંમર કહું તો બરોબર ધ્યાન રાખજો, આ 5 પહેલાં કે પછી આ લાગે કોના ઉપર, તો એ બધું હાલ પર પ્રક્રિયા કરવાની હોય, બરાબર. તો હાલની અંદર જો 5 વર્ષ તમે નાખી દેશો તો હજુ એ 5 વર્ષ મોટો થશે, એટલે કે ભવિષ્યમાં જશે, કે ભવિષ્યમાં એની ઉંમર આવી હશે તેવી હશે, એ પ્રકારની વાત ચાલુ થઈ જાય. તો અહીંયા 20માં 5 નાખો તો 25 થાય. તો આ એક વસ્તુ ખાસ મિત્રો યાદ રાખજો કે કોઈ પણ વ્યક્તિની અત્યારની ઉંમર માનો કે તમે જાણતા હોય ને તો એની અંદર તમે 5 નાખો તો એ ભવિષ્યની એટલે કે પછીની અથવા તો બાદની ઉંમર મળે છે. અને એની અંદર જો તમે 5 કાઢી નાખો તો એ પહેલાંની મળે છે કે આની પહેલાં ઉંમર આટલી હતી, એ ખાસ કરાક ધ્યાન દેવા જેવું છે. બીજું કે આની અંદર મિત્રો ઘણી વખત તમને આમ પણ મૂકેલું હોય છે કે જો આ શબ્દ તો ચાલો સમજી ગયા, બરાબર, આનો ક્રમ પણ સમજી ગયા કે સૌથી પહેલાં પહેલાં આવે, પહેલાં પછી આગળ જાઓ એટલે વર્તમાન કાળ એટલે કે હાલની પોઝિશન આવે, અને વર્તમાન કાળ પછી આગળ જાઓ પછી ભવિષ્યકાળ એટલે કે પછીની અથવા તો બાદની પોઝિશન આવતી હોય છે. હવે આ ત્રણ સ્ટેશન છે, આ ત્રણમાંથી કોઈ પણ જગ્યાએ અંક મૂકી શકે છે, એ ખાસ ધ્યાન રાખજો. માનો કે હું એમ કહું કે 5 વર્ષ બાદ, બરાબર, 5 વર્ષ બાદ કોઈક વ્યક્તિ જે છે એની ઉંમર માનો કે 5 વર્ષ પછીની, હું તમને કહી દઉં છું કે 5 વર્ષ પછી એની 20 ઉંમર હતી, તો આની મદદથી તમારે આ બે તમે લાવી જ શકતા હોવા જોઈએ, બરાબર? માનસિક રીતે તમે ત્યારે જ હોવા જોઈએ કે 5 વર્ષ પછી જો કોઈ વ્યક્તિ 20નો હોય તો એને અત્યારે કેવડો હોય તો અત્યારે 15નો જ હોય હાલમાં, બરાબર? અને હજુ પણ ભૂતકાળમાં જઈએ તો એ 5 વર્ષ પહેલાં કેવો હોય તો એ 5 વર્ષ પહેલાં 10નો જ હોય. એટલે કહેવાનો મતલબ એમ છે કે આ ત્રણે ત્રણ જગ્યાએથી તમે કોઈ પણ જગ્યાએ પહોંચી શકતા હોવા જોઈએ. દાખલા તરીકે કોકની ઉંમર અત્યારે 15 વર્ષની હોય, કોઈ વ્યક્તિની અત્યારે 15 વર્ષની હોય તો 5 વર્ષ પહેલાં એની 10 હોવી જોઈએ અને જેની અત્યારે 15 વર્ષની હોય એની 5 વર્ષ પછી 20 હોવી જોઈએ. એમ અહીંથી તમે અહીંયા પણ પહોંચી શકવા જોઈએ, અહીંયા પણ પહોંચી શકવા જોઈએ. આ ઉંમર આપેલી હોય તો અહીંયાથી અહીંયા પણ આવી શકવા જોઈએ અને અહીંયાથી અહીંયા પણ આવી શકવા જોઈએ. અને એવી જ રીતે માનો કે અહીંયા ઉંમર મૂકેલી હોય તો અહીંયાથી પણ તમે ત્રણે ત્રણ જગ્યાએ જઈ શકવા જોઈએ. ટૂંકમાં આ ત્રણેય વચ્ચેનો સંબંધ છે ને એ બહુ એકદમ સરળ છે. ખાલી આ ક્રમ યાદ રાખજો કે પહેલા પછી એમાં હાલ અને હાલ પછી પછી શબ્દ આવે છે, બરાબર? ચાલો માનો કે અત્યારે કોઈ આપણને એવી મૂકે કે ભાઈ 5 વર્ષ પહેલા, 5 વર્ષ પહેલા માનો કે એની ઉંમર આપણને 5 વર્ષ પહેલા 35ની કીધેલી હોય, અથવા તો કોઈક દાખલો ગણતા ગણતા માનો કે મળેલી છે 35, બરોબર છે? અને 5 વર્ષ પહેલાની ઉંમર છે, તો 5 વર્ષ પહેલા જો 35ની હોય તો અત્યારે એ વ્યક્તિ જે છે એ બરોબર ધ્યાન રાખજો કેવો થશે, તો કે પહેલા જે છે પહેલામાંથી આગળ વધશે ને, ભૂતકાળમાંથી આગળ આવશે ત્યારે હાલ આવશે. એટલે અહીંયા 35ની અંદર તમે 5 નાખશો એટલે અત્યારે 40નો કહેવાય છે. હજુ એને આગળ જો લઈ જવો હોય તો હજુ બીજા 5 નાખશો તો એ પછી 45નો કહેવાય છે. એટલે આ ક્રમ ખાસ યાદ રાખજો. અહીંથી આ પ્રકારે જે છે એ પ્લસ પ્લસમાં ચાલતો ક્રમ છે અને આ બાજુથી તમે ક્રમ જમણી બાજુથી પાછા આવતા હોય તો એ ક્રમ માઇનસ માઇનસ થાય છે. એટલે આ વસ્તુ ખાસ યાદ, એક આ સામાન્ય વસ્તુ છે અને આ સામાન્ય વસ્તુ તમારે બધી જગ્યાએ ઉપયોગી છે. એટલે ખાસ તો પહેલાં એક આ વસ્તુનું ધ્યાન રાખજો. જો કોઈને હજી તકલીફ પડતી હોય તો આ વસ્તુ પહેલાં ખાસ સમજી લેજો તમે.